મંગલ મુખ મહારાજ હો જય જય સુરવીર વંશરાજ.
શિવમ નહીં, શિવો. હું તને પ્રેમ કરું છું.
ઓરી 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 આવરે, મારું દલડું ના દજાવરે, નજરું ના બાણ મને વાગિયા, તારી નજરું ના બાણ મને વાગિયા.
મારા ભાઈ શિવમને ખબર પડી જશે ને તો જોવા જેવી થશે.
જોવા જેવી જ્યારે થશે, તું રોવા જેવી થાય ત્યારે.
પ્રતાપ, પ્રતાપ ઠાકોર નામ છે મારું. અબરાની લાજ બચાવનાર, અબરાની ઢાલ છું.
આજથી જ્યાં પ્રતાપ ત્યાં શીતલ.
જ્યાં શીતલ ત્યાં પ્રતાપ ઠાકોર. મારું પણ આ વચન છે.
અમે રીત્યુની રીત્યુ નિભાવશું, તારા માંડવડે જાન્યું લઈને આવશું હો.
રૂપસંગને રાજકારણનો રાજા કહેવાય છે, રાજા. રૂપસંગને હરાવવો એ કોઈ નાની સૂની વાત નથી. જા, પેલા શિવમ અને પેલી કંકુની સહીઓ કાગળિયામાં લઈને આવ.
અરે ભગો મળે ને તો ભોગ લાગ્યા અને ભોપો મળે ને તો ભવ ભૂલી જવાય. ભવરણમાં ભૂલેલાને માર્ગ બતાવનાર આજે તારો દીધેલો દીકરો આ દુનિયા છોડીને જઈ રહ્યો છે દાદા.
રણમાં તમારા રાજ હો જય જય સુરવીર વંશરાજ. મંગલ મુખ મહારાજ હો જય જય સુરવીર વંશરાજ. રણમાં તમારા રાજ હો જય જય સુરવીર વંશરાજ.